અમારા દુઃખની સામે કોઈનું, અમે અમારા નજરની સામે જે જોયું છે ને, એ કોઈ નહીં સમજી શકે. કોઈ એટલે કોઈ નહીં. અમારા બેવડા છોકરા એની હારે, અમારી હારે જેટલા હતા એ બધાય છોકરા મેં પોતાના બાપને પોતાની નજરની સામે મરતા જોયો છે. આતંકવાદી સામે ઊભો હતો. કોઈ આખા રસ્તે મિલિટરીને સલ્યુટ કરતો, મિલિટરી મેન, મિલિટરી મેન, કેટલા અમે જ્યાં જ્યાં ફર્યા. અને લાસ્ટમાં એને ખબર પડી કે જ્યારે જરૂર છે ત્યારે કોઈ મિલિટરી મેન છે જ નહીં. બધાને ન્યાય આપજો તો આપણી ગવર્મેન્ટને, નહીતર બધાને વિશ્વાસ ઉઠી જશે. નહીતર આપણી સરકાર ઉપરથી બધાને વિશ્વાસ ઉઠી જશે. આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી દે છે, હિન્દુ મુસલમાનને અલગ કરી દે,
जादव भाई, थोड़ा आप बीच रखो जादव भाई।
તો આપણી આર્મી કરે છે શું? મને પાછો આપો, મારે બીજું કાંઈ ન જોઈએ. આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કયો મને કે તમે શું કરશો એના માટે.
મારું કહેવું એ છે કે જે પહલગામમાં જે આતંકવાદીએ હુમલો કર્યો છે, એમાં જે જે આપણા હિન્દુ ભાઈઓની અને મારા પતિ શ્રી શૈલેષ કળથીયાની મૃત્યુ થઈ છે, તો મારે સરકારશ્રીથી અપેક્ષા છે કે જેવી રીતે તમે ઉરી અટેક અને પુલવામા અટેકમાં બધાને ન્યાય અપાવ્યો છે, તો એનાથી પણ વિશેષ ન્યાય તમે અત્યારે પણ અપાવશો એવો મને પૂરેપૂરો મારી સરકાર પર ભરોસો છે. મોદી સરકાર પર મને પૂરેપૂરો ભરોસો છે કે મારા બાળકોને અને મૃત્યુ પામેલા તમામ પરિવારના બાળકોને ન્યાય મળશે. હા, એ પણ એક બહુ જ મતલબ ગંભીર પરિસ્થિતિ હતી. જેવી રીતે આ અટેક થયો એ સાંભળીને ત્યાંના લોકોને બધામાં પેનિક હતું કે બધાને પાછું પોતાના ઘરે જવું હતું. એવામાં મારે પણ મારા પતિને લઈને પાછું ઘરે આવવું હતું, પણ ફ્લાઇટની ટિકિટ આ તેમાં બહુ જ બધું ડિલે થતું હતું. પણ આપણા ગુજરાતના જે સરકાર જે છે, CR Patel sir, Harsh Sanghavi sir, એ લોકોની મદદથી હું ત્યાંથી રાત સુધીમાં મને એ લોકોએ સુરત પહોંચાડી મારા પરિવાર સહિત.